ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આવી ગયા છે દુકાને, દીવાબત્તી કરી લીધા, સાફ સફાઈ કરી લીધી. રાણોભાઈ આવી ગયો હે, આંબલિયા ભાઈ. રાણોભાઈ આવી ગયા હે કન્યા સોટાડવા, પટિયું ને કન્યા ને એવું કામકાજ હાલે. જો અમાર મયુરે આજ તો વેલો આવી ગયો. મયુર તો જગમાલ તો હરમાઈ છોકરીને ઘોડીથી જામ મોઢું રાખ્યું છે. તો આપણે સમાજે આવી ગયા છે. આજ લાડવા સમાજે ખાવાના છે, સાંજે વાઢિયાવને ત્યાં ખાવાના છે, કેમ કે પ્રસાદી છે તો સાંજે ત્યાં છે. અષાઢી બીજ છે આજે, બરોબર. અને અત્યારે સમાજે આવી ગયા છે, બરોબર. જો કંદોય, આજનો આ કંદોય આવી ગયો છે પાછો. જોઈએ ને, હતો નહીં ની ચટણી બાફવા મૂકી દીધી છે, જોઈએ ને. ગાયું ઉપાણે આવી ગયો. સમાજે છે જ રસોડું કાકાને ત્યાં છે, લાડવા લઈને આવે. ઢીંગલી છે, જન્મ થયો તો. હાલો તો હવે પછી મળ્યા, થોડું થોડું આમાં બતાવ્યા રાખશું, બ્લોગમાં બન્યા રહેજો કે નહીં દિવ્યા, બરોબર ને? હાલો તો પછી મળ્યા. કામકાજ હાલે, શાક બ્યાક મોરાઈ ગયું છે કમ્પ્લીટ. જો મારા કાકા ધાણા ભાજી મોરે, પૌલો કાકો આવી ગયો, ઉમરે બેસી ગયો. અમારા કાકાને વાટકા સાફ સફાઈ કરે. કાકા, હું મોરું? મરચા મોરવા? હાલો તો મોર નાખ. કોબી કૂટડાઈ ગઈ. અને આ આવ્યો 8 વાગે આવવાનું કીધું હતું ને 10 વાગે આવ્યો દેવાયત સરપંચ. તમે કોમેન્ટમાં કહેજો આ રીતે હાલે તમારી રીતે, કહેજો જો મને. અમારો પૌલો કાકો નહોતો આવ્યો, આગળ આવ્યો, ચા પીવા ગયો તો એ તો રહી રહીને કે એક શાક સડે છે અને માટી ગણી લ્યો તો કોંદો એક જ છે ને આ જોતા માથે ઊભી ગયા. ચટણીનું કામ ચાલુ છે, બની ગઈ છે. ઉપાધિ તો ભેગી થઈ ગયા એની ઉપાધિ જોઈ કેમ આ તો હું હલકાવે તું હજી સારા સારું કર્યા બાકો બનાવે આ તો કરવા દે.
આ લોટ તૈયાર જ છે, લઈ લે. જો સરપંચ ગોરિંડા વાર લોટ બાંધતા ન આવ્યો પછી ગોરિંડા બેસી ગયો.
રોડ બાંધતા ના ગોરિંડા આવડે.
ક્યાં ઓલું સોકું બીજું હતું એ કાંઈ લાગે આગળ આ સોકું ખાલી થાય, દબાવતા જાય, કરતા જાય, હુકાવવી ન જોઈએ, ડાયરેક્ટ લાઈવ રાખો. હવે થોડું પાણી લે, અખતરો કરી લઈશું. નહીં, સેજ નાખી દે.
જાડી સાઈ હતી.
નહીં જોઈ, નહીં જોઈ, નહીં જોઈ. ગોરિંડાનું કામ હાલે છે કમ્પ્લીટ. સરપંચ બેસી ગયા એટલે એ માલે.
નકર તો પ્રસંગ છે ને પૂરીઓ બને.
હું થયું કાકા?
ગોરિંડા શું છે?
હા.
કહું ગોરિંડાનું.
હું કરી વિડીયો ખોલે ને, આ ગોરિંડા શું છે? એમ કરી વિડીયો જોયો છે ને.
પૂરીઓ તરવાનું તેલ મુકાય છે. હા કાકા, આ શું બનાવ્યું કાકા?
ગોરિંડામાંથી પૂરી થઈ.
ગોરિંડામાં જ પૂરી થઈ ગઈ ને? આ રીતના થાય પૂરી.
આ રીતના આવે. આ રીતના આવવી જોઈએ. ઢીલો લોટ છે ને એટલે, નકર કઠણ હોય તો હાલે.
આવું છે જાડું હોય ને તોય ન
હમણાં એક ગાંઠિયાવાળાને આવ્યો. નવી દુકાન નાખી. 1 મિનિટ ને 30 સેકન્ડ ને. હાલો, ઉતરી ગયું.
જોયું ને દેવાય સરપંચ હો. ભાઈ ભાઈ, હા ભલે વાંધો નહીં, મોબાઈલ નવો લઈ દે હું એવું થાય. દેવાય, હે દેવાય, ઓઢી લે માથે, હરમાઈ ગઈ જો માથે ઓઢ લીધું. દેવાય. ખાધું ને બધું? અબાવ.
અબાવ ખાધી.
ભજીયા પણ એમ બન્યા હો.
ભજીયા હવે આમ જી નહીં આવે.
ભજીયા બનાવો સરપંચ કે ભાઈ, ભજીયા કમ્પ્લીટ કરો.
કમ્પ્લેટ બનાવો, ખીરું ગાળ્યું કરો.
હા જો એ એક જ ફાઇનલ નિયમ કે
હવે જી નથી.
હી બંધ જો એને એક ફેર નાખી દીધો ને ખંભે પછી પૂરું થઈ. એસબીઆઈ બેંકના સાહેબને દેવાય સરપંચ જો જમવા બેસી ગયા. હવે તો બપોરા પાણી કરી લીધા બરોબર, અને નીકળી ગયા વાડી તરફ આપણે. તો હવે જઈએ હે વાડી, ત્યાં વિશાલભાઈ આહિર આવી ગયા છે. આજ થોડાક વિડીયો ઉતારવાના હે કોમેડી થોડા જાજા, બરોબર. હવે વાડીએ જઈએ. તો આપણે દુકાને આવી ગયા છે પાછા બપોરા પાણી કરીને વાડીએથી, બરોબર. બપોરા તો આજ ગામમાં કર્યા, પણ વાડીએ ગયા હતા ઘૂમરો મારવાને આવી ગયા. તો આપણે એક બરધુની સમાધિ દેવાની છે, તો હમણાં થોડીક વારમાં તમને બતાવી. હાલો પછી મળીએ. તો આપણે આ બરધું મરી ગયો છે, તો આપણે એની સમાધિ દેવા જવાની છે, બરોબર. તો હાલો આગળ ભરી પછી બતાવી. હા, આ ટ્રેક્ટરમાં ભરી લેવો છે અમારે. આવવા દે.
આવવા દે બા. બધું ભરાઈ ગયો છે કમ્પ્લીટ, બરોબર. હાલો તો હવે વાંચીને મળી. હાલો તો આપણે નીકળી ગયા છે, બરોબર. ઓલી ગાની સમાધિ દીધી હતી એ બાજુ આ બરધુની પણ સમાધિ દેવાની છે. હાલો તો હવે પછી ઈમડા જઈને મળ્યા. તો અમે લઈને નીકળી ગયા છે, બરોબર. કેતન ગાગિયાનું ટ્રેક્ટર છે, બરોબર. તો અમે નીકળી ગયા છે. હાલો તો હવે પછી મળ્યા. તો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયું છે, બરોબર. હવે આપણે જ્યાં અહીંયા ગાની સમાધિ દીધી હતી આપણે જ્યાં અહીંયા હવે બરધુની આ બાજુ ક્યાંક દઈ દઈએ સમાધિ. આજે અષાઢી બીજ છે તો ભગત પણ કહેવાય બરધુ. તો આપણે સમાધિ દેવાનું વિચાર્યું છે. સારું, હાલો તો પછી મળ્યા. જેસીબી પણ આવે છે, બરોબર. ભાર્ગવભાઈ આવી ગયા સેવા કરવા, કેતનભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. હાલો તો ખાડો કરી છે, લાલ થઈ ગયું ચાલુ.
તો ઉની ઉપર કાઢ ને. હવે અહીંયા ખાડો ગારવા વર્ગા આવે તો અહીં ગરાઈ જાય તો સારું કહેવાય, કેમ કે અહીંયા બધે પાણો બહુ ને આ બે ઠેકાણે મૂકીને આવતા રહ્યા. હવે અહીંયા ગારીએ ખાડો. તો આપણે ખાડો ગરાઈ ગયો હે, દેવા સરપંચ આવી ગયો સમાધિ દેવા બળદુની. ઈ તો ભાઠું પડ્યું હતું, એમાં કૂતરા ઓલું કરતા હતા તો પૂગી ગયા બપોર. પાછો આમ ગયો હતા.
હવે આડો કે ઊભો ભાઈ?
દોરી ઓલી ક્યાં? હાલે દોરી બંધ ક્યાં દોરી નું જરૂર નીકળે. એકડમાં ભરાઈ ગયા.
હવે કઈ કરવું જો.
હાલો, હવે મંત્ર ચાલુ કરી દે.
મંત્ર ક્યાં આવડે? હું તો જબરા જાદુ આમાં કરું.
કેટલા ખોબા નાખ્યા?
કેટલા લઈ ગયો?
હાલો તો હાંજ પડી ગઈ છે અને હવે આપણે જઈએ છે વાડીએ, બરોબર? અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. કોઈ પણ ખામી હોય બ્લોગમાં તો શેર કરો, કોમેન્ટ કરજો. તમારે જેવા બ્લોગ જોતા હોય એવા આપણે મળી જશે. હાલો તો હવે કાલે મળ્યા, તાતા, બાય બાય.